VADODARA શહેર એસઓજી પોલીસ દ્વારા બે વ્યક્તિઓને માદક પદાર્થ ગાંજા સાથે ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. VADODARA શહેર એસઓજી દ્વારા અગાઉ એનડીપીએસના ગુનામાં પકડાયેલો આરોપી અને એક અન્ય ઈસમને ગોરવા કરોડિયાથી નવાયાર્ડ તરફ જતા રોડ ઉપરથી માદક પદાર્થ ગાંજાના તેર કિલો આઠસો સિત્તેર ગ્રામના જથ્થા સાથે બે ઈસમની ધરપકડ કરી છે. આ ઈસમો પૈકી એક ઈસમ અગાઉ એનડીપીએસના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર એસઓજીને બાતમી મળી હતી કે સુભાનપુરા હાઉસિંગ વુડામાં રહેતો કપિલ અગ્રવાલ, જે અગાઉ ગોરવા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસના ગુનામાં પકડાયેલો હતો, તે હાલ પણ ગાંજાનો ધંધો કરે છે. જે હકીકત આધારે એસઓજીની ટીમ છેલ્લા એક માસથી સતત ટેકનિકલ અને વુમન સોર્સથી તેના પર વોચ રાખી રહી હતી. જોકે ચોક્કસ બાતમીના આધારે કપિલ અગ્રવાલ રાત્રિના સમયે તેની એક્ટિવા લઈને ગોરવા ગોરખનાથ મંદિરથી નવાયાર્ડ બ્રિજ તરફ જતા રસ્તા ઉપર સરગવાના ઝાડવાળા ખેતર તરફ વસીમ ચૌહાણ નામના ઈસમ પાસેથી ગાંજાનો જથ્થો લેવા માટે જવાનો છે. માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાના કબજામાં રાખતા ઝડપાયા, જે આધારે એસઓજી દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં આરોપી કપિલ કનૈયાલાલ અગ્રવાલ અને વસીમ આઝમખાન ચૌહાણ ગરાસિયા બંને રહે ગોરવાના એક્ટિવામાં પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર વગર પાસ પરમિટ લાયસન્સે માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાના કબજામાં રાખતા ઝડપાઈ ગયા હતા. આ બંને આરોપીઓ પાસે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કપિલ કનૈયાલાલ અગ્રવાલ રહે જય ગણેશ સોસાયટી, GUJARAT હાઉસિંગ બોર્ડના મકાનમાં, આનંદવન કોમ્પ્લેક્સની પાછળ, સુભાનપુરા, ગોરવા, VADODARA શહેર અને વસીમ આઝમખાન ચૌહાણ ગરસિયા રહે જૈનબ પાર્ક એપાર્ટમેન્ટ, આમ્રપાલી સોસાયટી પાછળ, ગોરખનાથ મંદિર રોડ, ગોરવા, VADODARA શહેરને ઝડપી આરોપી કપિલ ગોરવા પોલીસ મથકમાં જુગારને એનડીપીએસના ગુનામાં પકડાયેલો છે. આ ઈસમો પાસેથી માદક પદાર્થ ગાંજો વજન તેર પોઈન્ટ આઠસો સિત્તેર કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ આડત્રીસ હજાર સાતસો, એક્ટિવા, મોબાઈલ સહિત કુલ રૂપિયા એક લાખ ઉપરાંતના મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.